દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પ્રાચીન ગેટને હેરિટેજ લુક આપવા માટે આ ગેટની નજીકના વિસ્તારોમાં જુદા જુદા પ્રકારના અનધિકૃત બાંધકામ દૂર કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈ ગત સાંજે સલાયા ગેટ તથા દ્વારકા ગેટ વિસ્તારમાંથી જુદા જુદા પ્રકારનું બાંધકામ દૂર કરવામાં આવ્યું હતું. ખંભાળિયાના સલાયા ગેટ, દ્વારકા ગેટ તથા પોર ગેટ વિસ્તારમાં આવેલ રજવાડાના સમયના દ્વારકાઓ જૂના પ્રાચીન અને આકર્ષક ગેટને નવેસરથી સુશોભિત કરવા અને પ્રાચીન ધરોહર જાળવી રાખવાના આશય સાથે સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આગવી ઓળખ ઘટક હેઠળ હેરિટેજ સ્થળોને ડેવલપ કરવા આ રજવાડાના સમયના જુદા જુદા ગેટને આકર્ષક અને હેરિટેજ લુક આપવાનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારે આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે મંજૂર થયેલા આ પ્રોજેક્ટ માટે આ ગેટને અડીને કરવામાં આવેલા કેટલાક બાંધકામને સ્વૈચ્છિક રીતે દૂર કરાવવા જે તે આસામીઓને નોટિસ આપી દેવામાં આવી હતી. જેના અનુસંધાનમાં ગત સાંજે તંત્ર દ્વારા સલાયા ગેટ અને દ્વારકા ગેટ ખાતે જેસીબી જેવા સાધનોની મદદથી બાંધકામ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ તથા ઇજનેર એન આર નંદાણીયા સાથે હેરિટેજના કોન્ટ્રાક્ટર, પાલિકા સ્ટાફ, પીજીવીસીએલ તંત્ર તેમજ પોલીસ સ્ટાફ પણ આ સ્થળે હાજર રહ્યા હતા, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો. ત્યારે ગત મોડી સાંજ સુધી કરવામાં આવેલી આ કાર્યવાહીમાં બંને સ્થળોએ મશીનરી આશરે પાંત્રીસ જેટલા મકાનો, દુકાનો તેમજ કેબિનોને દૂર કરી દેવામાં આવી હતી. તો આ સ્થળેથી કાટમાળ હટાવવા તેમજ અન્ય કામગીરી આજરોજ કરવામાં આવનાર છે.
નગરપાલિકામાં હેરિટેજ ગ્રાન્ટમાં દ્વારકા ગેટ, સલાયા ગેટ અને પોર ગેટના કામો મંજૂર થયેલા છે. એની આસપાસના વિસ્તાર, ગેટ અને ગેટની નજીકના સાઠ મીટરનો વિસ્તારમાં દબાણો જે હતા, ગેરકાયદેસર મકાનો અને કોમર્શિયલ દબાણો, એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા વિસ્તારમાં
આ ત્રણ ગેટની આસપાસના તમામ સાઠ મીટરમાં આવશે, એ લોકો દૂર થશે.
અશદ બલોચ સાથે C N twenty four news, Dwarka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.